નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે, જ્યાં અહીંયા બસ સ્ટેન્ડ નજીક જ શ્રી જોગણી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા નવીન મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે યજ્ઞશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ ગામના શ્રી રાજેશભાઈ પટેલ તથા મહેન્દ્રભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ રાજેશ કુમાર સેંધાભાઈ.
રાજેશભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે,
આ નારદીપુર ગામે બસ સ્ટેશન છે આપણું મેન, પંચાયતના આગળ ગોમતોળાની માતા તરીકે જોગણી માતાનું આ મંદિર આવેલું છે.
કયા તાલુકો, જિલ્લો લાગે?
કલોલ તાલુકો, ગાંધીનગર જિલ્લો.
આ મંદિરનો શું ઇતિહાસ છે, આની સ્થાપના ક્યારે કરાઈ હતી,
મંદિરનો ઇતિહાસ તો જોવા જઈએ તો વર્ષો પહેલાં વડવાઓ અહીંયા ગોમતોલાની માતા એટલે ગામના તોરણના બહાર જે ગામની રક્ષા કરે છે, જે એ તરીકે આમની પૂજા જોગણી માતાની વર્ષો પહેલાં વડીલો કરતા હતા. ત્યાર પછી અત્યારે આ 22 વર્ષથી અમે આ જોગણી માતા યુવક મંડળ તરીકે અમે આનો જીર્ણોદ્ધાર, નવચંડી યજ્ઞ અને જ્યારે જ્યારે જમજમ પૈસા લોકો દાતાઓ મળતા ગયા તેમ તેમ એની પ્રગતિ અમે કરતા ગયા અને દર વર્ષે 22 વર્ષથી નવચંડી યજ્ઞ અને ગામના તમામ 3000થી 3500 માણસનું ભોજન સમારંભ સાથે અમે આ પ્રોગ્રામ કરતા હતા.
આ નવું મંદિર બનાવવાની પ્રેરણા આપને કેવી રીતે મળી છે?
નવું મંદિર બનાવવાની પ્રેરણા, અમે બસ સ્ટેશને મારી ઓફિસ પણ હતી અને અમે ભાગોરના બધા જ કેબિનોવાળા ભેગા થયા અને પછી નક્કી કર્યું ભાઈ આપણે કંઈક આ માતાજીના પ્રસંગનું કંઈક કરવું જોઈએ જીર્ણોદ્ધાર માટે. તો પછી નવું મંદિર બનાવવા માટે બધા દાતાઓના સહયોગથી આ મંદિરની આજે 3 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ફોટાના છબીની અને શિખર અને ધજાદંડની સ્થાપના થશે.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન, પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધી શું શું કાર્યક્રમો યોજાય?
આજે પ્રથમ દિવસ છે તો આ દિવસના સવારે પૂજા શરૂ થઈ છે અને હવે 12:39 યજ્ઞ મંડપમાં પ્રવેશ થશે. ત્યારબાદ 3 વાગે આપણો જલનગર યાત્રા નીકળશે. ત્યારબાદ રાત્રે પૂજા પત્યા પછી જે જે પૂજામાં બેઠેલા છે એમના પરિવાર અને જે તે દાતાઓ છે એમના પરિવાર સાથે ભોજન થશે. અને ત્યારબાદ રાત્રે 8:30 વાગે માતાજીનો આનંદનો ગરબો એનો પ્રોગ્રામ છે. રાત્રે 12 વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલશે આજના દિવસનો. બીજા દિવસે સવારે યજ્ઞ મંડપમાં પૂજા થશે. 9થી 9:30 વાગે નગરયાત્રા માતાજીના ફોટાના છબી સાથે 7 વાગે અને બધા જ દાતાઓ અને ગામના તમામ લોકો નગરયાત્રામાં 3000થી 4000 માણસો જોડાશે અને એ બધા સાથે બપોરે 12 વાગે નગરયાત્રા પૂરી થશે. ત્યારબાદ બધા સાથે ભોજન લેશે અને બપોર પછી જે વિધિ છે માતાજીની યજ્ઞ મંડપની એ ચાલુ થશે અને સાંજના 6 વાગે એ વિધિ પૂરી થશે. ત્યારબાદ રાત્રે અહીંયા રાસ ગરબાનો ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે, તેમાં પ્રકાશ બારોટ અહીંયા આવવાના છે એમની ટીમ લઈને, અને રાત્રે 12થી કમસે કમ 1થી 30થી 2 વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલશે. એ રીતના નાઇટનો નાસ્તાના સાથે પ્રોગ્રામ પૂરો થશે. ત્રીજા દિવસે આપણા માતાજીની પ્રતિષ્ઠા થવાની છે, 12:39 એની પ્રતિષ્ઠા થશે અને શિખરની પ્રતિષ્ઠા થશે. ત્યારબાદ તમામ નારદીપુરના એક પણ ઘરે કોઈ ના રહી જાય એવી વ્યવસ્થા કરી છે અને બધા સાથે ભોજન લેવાના છીએ. એ સાથે આની સાથે આ નારદીપુરમાં તમામ કીડીથી લઈને ભાઈ ગાયોથી સાથે બધાનું ભોજન સાથે થશે, એક પણ જનાવર પણ બાકી ભૂખ્યું ના રહે એવું આયોજન કર્યું છે. અને આ સાથે અમારું સમાપન થશે અને બધા જ દાતાઓનો હૃદયપૂર્વક જોગણી માતા યુવક મંડળ નારદીપુર ગામ વતીથી આભાર વ્યક્ત કરી રાત્રે સમૂહ આરતી કરી અને સમાપન કરશું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મહેન્દ્રભાઈ ધનાભાઈ પટેલ.
મહેન્દ્રભાઈ, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
માતાજીએ બધાને પુષ્કળ લોકોના કામ કર્યા છે, બધા સારા એવા માતાજીનો બહુ સાથ છે. અહીંથી અમેરિકા જાય, અહીંથી ગાડીવાળા ડ્રાઇવિંગ પોતાનું કરે, અહીં માતાજીની અગરબત્તી કરીને જ નીકળે. હજુ સુધી કોઈને એક્સિડન્ટ પણ થયો નથી અને માતાજીની એટલી અપૂર્વ શ્રદ્ધા છે બધાએ.
અને આજે આભાર કેવી રીતે વ્યક્ત કરશો દાતાશ્રીઓ જે પણ જોડાયા છે?
આ માતાજીના કામમાં જેને સાથ અને સહયોગ આપ્યો છે, ધન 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 મન તનથી, એને માતાજી અપૂર્વ શ્રદ્ધાથી કામ કરો.
બસ અમારી
આભાર માનીએ છીએ.
આભાર માનીએ છીએ બધા એનો.
અમારું યુવક મંડળ આખું આભાર માને છે.